નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો daily crime news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નખત્રાણાના રવાપર ગામે મીન હાજુલ કુરાનના નેજા હેઠળ શહીદે કરબલાની યાદમાં રક્તદાનનો કેમ્પ યોજવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના રવાપર ગામે મિનહાજુલ કુરાન પાકના નેજા હેઠળ શાહિદે ઇમામ હુસેન કરબલાની યાદમાં રવાપર ગામના મુસ્લિમ યુવા સર્કલ અને મુસ્લિમ સમાજ દ્વારા આજે રવાપર ગામે બીજો રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં 65 સીસી બોટલનું રક્તદાન એકઠું કરવામાં આવ્યું હતું અને જીકે જનરલ અદાણી હોસ્પિટલ સંચાલિતમાંથી પેથોલોજી લેબોરેટરી વિભાગના વડા જિજ્ઞાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ કામ કરતી ટીમમાં ડોક્ટર ચાંદનીબેન પરમાર, ડોક્ટર હેતાશ ભાલાડા, બ્લડ બેંકના કાઉન્સિલ દર્શન રાવલ, મેહુલ દવે, સમરસિંહ સોઢા, ડેવિડ ક્રિસ્તી તેમજ રવાપર પીએચસીનો સ્ટાફ વગેરે સેવાઓ આપી હતી. તેમજ રવાપર ગામના દરેક સમાજના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ અને અગ્રણી અશ્વિનભાઈ રૂપારેલ, રાજુભાઈ પટેલ, નખત્રાણા તાલુકા પંચાયતના સદસ્ય વિનોદભાઈ અનમ, પત્રકાર શિવશંકર વાસુ, પત્રકાર હાસમભાઈ થુડિયા, સૈયદ કાસમ શાહ મંજલવાડા, હારૂનભાઈ કુંભાર, અખિલ કચ્છ કુંભાર યુવા સમાજ પ્રમુખ, રવાપર ગામની મસ્જિદમાં મૌલાના ઇબ્રાહીમ પેશ ઇમામ, હાજી મામદ ભટ્ટી, હાજી સાલે મામદ કુંભાર, હાજી મામદ ખત્રી, હાજી સિદ્દીક પિંજરા, હાજી સુમાર ભટ્ટી, કુંભાર કાસમ નૂર મામદ, હાસમ રમઝાન ભજીર, રમજુ આદમ લુહાર, આદમ રમજુ ચાકી, રવાપર ગ્રામ પંચાયતના સદસ્ય જેઠાભાઈ યાદવ, અબ્દુલ્લા ચાકી, ઓસમાણભાઈ કુંભાર, વિનોદભાઈ સોની, ફકીર મામદ થુડિયા, અમજદ ભજીર, ઓસમાણ કુંભાર, મિનહાઝુલ કુરાનના સદસ્ય સાલેમ અહમદ ભટ્ટી, મામદ હુસેન પિંજરા, અબ્દુલ ખલીફા, સિદ્દીકભાઈ કુંભાર, મામદ શાહ સૈયદ તેમજ રવાપર, વિગોડી, ખડાડી, નાગવરી, નવાવાસ ગામના સર્વે હિન્દુ મુસ્લિમ સમાજના નામી અનામી લોકોએ રક્તદાન કર્યું હતું. રવાપર મુસ્લિમ યુવા સર્કલ દ્વારા આયોજનને સફળ બનાવવા તનતોડ મહેનત કરી હતી અને રવાપર ગામના મુસ્લિમ યુવા સર્કલના કમિટીના નવ યુવાનોને આ રક્તદાનના આયોજનને તન, મન અને ધનથી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને રવાપર ગામના મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન કરવા માટે લોકો આગળ આવે એવી લોકોને ભલામણ કરવામાં આવે છે. અને રક્તદાન એ મહાદાન છે. જ્યારે કોઈ આપણી માતાઓ બહેનો ડિલિવરીના સમયે અને કોઈ પણ અકસ્માત કે સંકટ હોય કે કોઈ ઇમરજન્સી આવે ત્યારે ઇમરજન્સીના સમયે એક એક લોહીનું ટીપું લોકોને નવું જીવન આપી શકે છે. તો તમે પણ અવશ્ય રક્તદાન કરશો. Hasam Thudiya, daily crime news, Ravapar.
Daily crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું આસમ થુડિયા.
આજે નખત્રાણા તાલુકાના રવાપર ગામે સોએ કરબલાની યાદમાં રવાપર ગામે રક્તદાનનું આયોજન પ્રોગ્રામ કરવામાં આવ્યું હતું, તો એના વિશે ચર્ચા કરશું અદાણીથી પધારેલા ડૉક્ટરો, એની ટીમો. તો સૌ પ્રથમ તમારો પરિચય આપશો બેન?
હું અદાણી હોસ્પિટલમાંથી અહીંયા રક્તદાન કેમ્પ માટે આવેલી છું. હું ત્યાં પેથોલોજીમાં ફર્સ્ટ યર રેસિડન્ટ છું. અમે અહીંયા રવાપર ગામે કેમ્પનું આયોજન કરેલું છે અને બહુ સારું એવું બધી સગવડ છે અને ડોનરો બી સારા એવા થયેલા છે અમારા ટાર્ગેટ પ્રમાણે.
તમારો પરિચય આપશો સાહેબ?
મારું નામ દર્શન રાવલ છે. હું અદાણી સંચાલિત જીકે જનરલ હોસ્પિટલ બ્લડ બેંકમાં કાઉન્સેલર તરીકે મારી ફરજ બજાવું છું.
તો સાહેબ, આજે જે અહીંયા રક્તદાન થયું છે એના વિશે કે આ રક્તદાન કેટલા લોકોને એમરજન્સીમાં કામ આવે છે, તો એના વિશે કાંઈ બે શબ્દ પ્રજા માટે જણાવશો?
આજના આધુનિક યુગમાં આપ જાણો છો તેમ અસંખ્ય અકસ્માતોના બનાવ બને છે. હોસ્પિટલની અંદર રોજે રોજ અનેક પ્રકારના ઓપરેશનો થાય છે, ઓર્થોપેડિકના હોય, સર્જિકલના હોય, આ ઉપરાંત પ્રસૂતિના કેસો પણ હોસ્પિટલમાં આવતા હોય છે. તદુપરાંત ખાસ જેમને લોહીની જરૂર છે એવા થેલેસેમિયા, કેન્સર અને ડાયાલિસિસના દર્દીઓને અવિરત લોહીની જરૂર ઊભી થતી હોય છે અને આવા સમયે રવાપર મુસ્લિમ સમાજ દ્વારા આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરાહનીય છે. અને અમારી હોસ્પિટલ વતી મારા માર્ગદર્શક અને અમારા પેથોલોજી વિભાગના વડા ડૉક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાય વતી હું આપ સર્વેનો આપના માધ્યમથી આભાર માનું છું.
તો દર્શક મિત્રો, આ હતા અદાણીના સ્ટાફના ડૉક્ટરો. એવું કહી રહ્યા છે કે રક્તદાન કરવું એક જરૂરી છે, ક્યારે એમરજન્સીમાં કોઈને રક્તદાન બહુ જરૂરી છે અને કામ આવે છે. તો એવા બીજા જ ગામના જાગૃત નાગરિક છે, આ રક્તદાન વિશે ચર્ચા કરશું. સૌ પ્રથમ તમારો પરિચય આપશો ભાઈ?
મારું નામ હારૂન કુંભાર. હું વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલો છું અને પહેલાં તો હું રવાપર મુસ્લિમ સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને બીજા અભિનંદનના પાત્ર છે જે મેન કહેવાય એવા જીકે જનરલ હોસ્પિટલનો સ્ટાફ, જે અહીંયા બ્લડ બેંક સ્ટાફ જે આવ્યું છે એનો હું આભારી છું. ખરેખર રક્તદાન એ મહાદાન છે. તમારું એક લોહીનું ટીપું કોઈનું જીવ બચાવી શકે છે. ખૂબ ખૂબ અભિનંદન ફરીથી આપું છું કે રવાપર મુસ્લિમ સમાજ, રવાપર યુવા સર્કલ જે આ માનવતાનું જે ધર્મ છે, સાચું ધર્મ એ નિભાવ્યું છે. ખરેખર રક્તદાન એ અહીંયા બધા ધર્મનો એન્ડ આવી જાય છે અહીંયા, કે નાત જાત કોઈ જોતું નથી આનામાં. એ લોહી છે એ બધાને કામ આવે છે. અને આ જે બેડું ઝડપ્યું છે જીકે જનરલ હોસ્પિટલની ટીમ અને મુસ્લિમ રવાપર મુસ્લિમ યુવા સર્કલ અને સમાજ એ ખરેખર સરાહનીય છે. હું તો એ લોકોને હજી કહું છું કે સતત આવા કેમ્પો યોજાતા રહે અને આનાથી સમાજમાં ઉર્જા આવે અને યુવાનો આગળ આવે. સતત આ તો 12-12 મહિને, 2-2 વર્ષે આ રવાપર યુવા સર્કલ કેમ્પ યોજ્યા જ છે, પણ હજી પણ આવા જ કાર્યક્રમ કરતા રહે તો સમાજનું નામ રોશન થાય અને સમાજના યુવાનો આગળ આવે એવી મારી અપીલ છે. અને હું ફરીથી અદાણી જીકે જનરલ હોસ્પિટલના સ્ટાફ અને રવાપર મુસ્લિમ સમાજનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું કે આવો કેમ્પ સફળ આયોજન કર્યું છે અને હંમેશા આવો આયોજન કરતા રહે એવી મારી શુભેચ્છાઓ છે. ધન્યવાદ.
દર્શક મિત્રો, આ હતા જાગૃત નાગરિક હારૂનભાઈ, એવું કહી રહ્યા છે કે રક્તદાન કરવું એક જરૂરી છે. રક્તદાન એમરજન્સીમાં ઘણા લોકોનો જીવ બચાવી શકે છે. તો અમારા મીડિયાના માધ્યમથી અમે પણ એવું કહીએ છીએ કે તમે પણ બધા લોકો ગામે ગામ રક્તદાન કરો અને આ એક દાન છે, એ બહુ જરૂરી છે. તો આ રવાપર ગામના યુવા સર્કલ મુસ્લિમ ભાઈઓ તરફથી રવાપર ગામમાં જે આજે રક્તદાનનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું હતું, એમાં સૌ ગ્રામજનો પધાર્યા હતા. તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સાથ સહકાર આપ્યો અને રક્તદાન કર્યું છે. આમાં રક્તદાન કરવું એક બહુ સારું કામ છે. Daily crime news reporter Asam Thudiya, Ravapar, Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.